તો Bhavnagar શહેરના માધવદર્શન નજીક મકાન ધરાશાયી થયું છે. વહેલી સવારે બે માળનું મકાન ધરાશાયી થતા બે લોકો ફસાયા. મકાનમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા છે. એક વૃદ્ધા અને યુવાનને મકાનમાં તેઓ ફસાઈ જતા સામાન્ય ઈજા પહોંચી છે. ફાયર, પોલીસ અને પીજીવીસીએલની ટીમ ઘટના સ્થળે પહોંચી. જોકે સદનસીબે કોઈ મોટી જાનહાનિ સર્જાઈ ન હતી. વધુ માહિતી સાથે સંવાદદાતા કૃણાલ જોડાઈ ગયા છે. કૃણાલ, Bhavnagar શહેરમાં એક મકાન ધરાશાયી થયું, બે લોકો ફસાયા હતા, શું માહિતી?
બિલકુલ દીપિકા, જો વાત કરીએ તો Bhavnagar શહેરના માધવદર્શન જે વિસ્તાર છે તે વિસ્તારમાં જૂનું અને પૌરાણિક જે બે માળનું જે મકાન હતું તે મકાન વહેલી સવારે ધરાશય થતા જેમાં એક વૃદ્ધા અને એક યુવાનને જે છે તે ઈજાઓ પહોંચી છે. તમામ બંને જે લોકો છે તે લોકોનું ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી અને એમ કેમ બહાર કાઢવામાં આવ્યા છે. બંનેની જે છે તે તબિયત સારી હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. જોકે આ ઘટનામાં કોઈ નસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. આ બંને જે ઈજાગ્રસ્તો છે તેને ભાવનગરની સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે હાલ પરિસ્થિતિ જે છે તે સામાન્ય જોવા મળી રહી છે. દીપિકા.
જી બિલકુલ, આભાર કૃણાલ વિગત આપવા બદલ.